સ્કંદ તૃતીય અધ્યાય બાર, સનકાદિ કુમારો અને અન્યની ઉત્પત્તિ, શ્લોક સંખ્યા અડતાલીસ, શબ્દાર્થ અનુવાદ બાબત ડિવાઇન ગ્રેસ શ્રી ભક્તિવેદાંત સ્વામી પ્રભુપાદ દ્વારા. શબ્દ બ્રહ્માત્મનસ્તસ્ય વ્યક્તા વ્યક્તાત્મનઃ પરઃ બ્રહ્માવભાતિ વિતતો નાના શક્ત્યુપબૃંહિતઃ. શબ્દાર્થ, શબ્દ બ્રહ્મ દિવ્ય શબ્દ, આત્મનઃ પરમેશ્વરનો, તસ્ય તેમનો, વ્યક્ત પ્રગટ, અવ્યક્ત આત્મનઃ અવ્યક્તનો, પરઃ દિવ્ય, બ્રહ્મ બ્રહ્મ, અવભાતિ પૂર્ણપણે વ્યક્ત, વિતતઃ વિતરણ કરી, નાના વિવિધ, શક્તિ શક્તિઓ, ઉપબૃંહિત થી સંચારિત. અનુવાદ: બ્રહ્મા શબ્દ બ્રહ્મના ઉગમ સ્થાન રૂપ ભગવાનના અંગત પ્રતિનિધિ છે અને તેથી તે વ્યક્ત અને અવ્યક્ત કલ્પનાથી પર છે. બ્રહ્મા પરમ બ્રહ્મનું સંપૂર્ણ રૂપ છે અને વિવિધ પ્રકારની શક્તિઓથી સંચારિત છે. ભાવાર્થ: બ્રહ્માનું પદ વિશ્વભરમાં સૌથી ઉચ્ચ જવાબદારી વાળું સ્થાન છે. જગતના સૌથી ઉત્તમ સંપૂર્ણ પુરુષને તે આપવામાં આવે છે. જ્યારે તે જગ્યા માટે કોઈ યોગ્ય જીવાત્મા નથી હોતો ત્યારે કેટલીક વખતે સ્વયં ભગવાનને બ્રહ્મા થવું પડે છે. ભૌતિક જગતમાં બ્રહ્મા ભગવાનના સંપૂર્ણ પ્રતિનિધિ છે. દિવ્ય શબ્દ ઓમ તેમની પાસેથી આવે છે, તેથી તેમને વિવિધ પ્રકારની શક્તિઓ આપવામાં આવી છે, જેમાંથી ઇન્દ્ર, ચંદ્ર, વરુણ જેવા બધા દેવો પ્રગટ થાય છે. તેમણે પોતાની પુત્રીને ભોગવવાની ઈચ્છા કરી હતી, તેમ છતાં તેમનું આધ્યાત્મિક મહત્વ ઓછું આંકવું ન જોઈએ. બ્રહ્માએ આવી વૃત્તિ દાખવી તેની પાછળ પણ હેતુ હોય છે અને એક સામાન્ય મનુષ્યની નિંદા કરાય તેમ તેમની નિંદા નહીં નિંદા કરી શકાય નહીં. ઓમ જ્ઞાન ચક્ષુરુન્મિલિતમ યેન તસ્મૈ શ્રી ગુરવે નમઃ. શ્રી ચૈતન્ય મનોભીષ્ટમ સ્થાપિતમ યેન ભૂતલે સ્વયં રૂપ કદા મહ્યં દદાતિ સ્વપદાન્તિકમ. વંદેહં શ્રી ગુરુ શ્રી પદકમલમ શ્રી ગુરુ વૈષ્ણવાંશ્ચ શ્રીરૂપમ સાગરજાતમ સહગણ રઘુનાથાન્વિતમ તમ સાદ્વૈતમ સાવધૂતમ પરિજન સહિતમ કૃષ્ણ ચૈતન્ય દેવમ શ્રી રાધા કૃષ્ણ પાદાન સહગણ લલિતા શ્રી વિશાખાન્વિતાંશ્ચ. શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્તવૃંદ. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે.
હા, બ્રહ્માજી નું સ્થાન બહુ ઉચ્ચ, સર્વોચ્ચ સ્થાન છે. આ ભૌતિક જગતના જીવાત્માઓનું જો સર્વોચ્ચ સ્થાન હોય તો બ્રહ્માજી છે. અને બ્રહ્માંડના સર્વોચ્ચ જીવને, શુદ્ધ જીવને બ્રહ્માજીનું પદ આપવામાં આવે છે. અને જ્યારે બ્રહ્માજીનું પદ નહીં હોય ત્યારે ભગવાન સ્વયં બ્રહ્માનું પદ ધારણ કરે. વિચારો કે કેટલું મહત્વનું અને કેટલું શુદ્ધ પદ છે. આપણે જોઈએ છીએ કે અત્યારે આખા વર્લ્ડમાં જે નેતાઓ છે તે બધા ભ્રષ્ટ છે, કમ્પ્લીટલી માયાના ક્લચમાં છે બધા જ નેતાઓ, ચાહે ચાહે તે શહેરને લગતા હોય, જેમ કે મેયર છે, કમિશનર છે, અથવા જે પણ રાજ્યને લગતા હોય, દેશને લગતા હોય, વિશ્વને લગતા હોય, કેટલી જવાબદારીવાળું પદ છે. પણ અત્યારે આપણે જે કોઈ જવાબદારી નથી, કોઈને કોઈને કોઈ જવાબદારી નથી, જેમ ફાવે તેમ યુદ્ધ ઠોકી દે છે અને આખા જગતમાં અંધાધૂંધી ફેલાઈ ગઈ છે. હવે વિચારો કે બ્રહ્મ આ એક એક નેતાનું સ્થાન, એક પૃથ્વી ગ્રહ, ભૂલોકનો એક ગ્રહ, ભૂલોકનું એક સ્થાન કે જેમાં જેના એક નાનકડા દેશમાં કે એક નાનકડા શહેરમાં જો નેતાની યોગ્યતા પ્રોપર નહીં હોય તો અંધાધૂંધી ફેલાય, તો બ્રહ્માજીની તો શું વાત કરીએ. એટલે બ્રહ્માજીનું સ્થાન બહુ ઊંચું છે, આપણે સમજી શકીએ. અને અહીંયા ભગવાન બ્રહ્માને શબ્દ બ્રહ્માત્મનસ્તસ્ય, એ પરમેશ્વરના અંગત પ્રતિનિધિ રીતે બ્રહ્માજીને મીન્સ પાર્ષદ કહી શકાય. કેટલા શુદ્ધ જીવાત્માની જરૂર પડે બ્રહ્માજીના. એટલે જ્યારે બ્રહ્માજી, પ્રભુપાદ કહે છે તાત્પર્યમાં કે બ્રહ્માજી, આપણે જોયું આગળના શ્લોકોમાં કે બ્રહ્માજીની પુત્રી પ્રત્યે જાતીય કામવાસના ઉત્પન્ન થઈ, તો આવું કેવી રીતે બની શકે? કામવાસના કેવી રીતે ઉત્પન્ન થઈ શકે? જ્યારે અહીંયા બ્રહ્માજીને ભગવાનના અંગત પ્રતિનિધિ તરીકેનું સ્થાન આપવામાં આવે તો આવું કેવી રીતે બની શકે? તો પ્રભુપાદ કહે છે કે બ્રહ્માએ આવી વૃત્તિ દાખવી તેની પાછળ પણ હેતુ હોય છે, અને એક સામાન્ય મનુષ્યની નિંદા કરાય તેમ તેમની નિંદા કરી શકાય નહીં.
આપણે જોયું કે જેમ સૂર્ય મળ, મૂત્ર, થૂક, ગંદકી ગંદકીમાંથી પણ પાણી ચૂસી લે છે, પણ એ કદી દૂષિત નથી થતા, એમ ગંદા નથી થતા સૂર્યદેવ. એવી જ રીતે બ્રહ્માજી સાથે જ્યારે આપણે આવી વસ્તુઓ જોઈએ છે ત્યારે આપણે તરત માની નહીં લેવાનું, વિચારવાનું. કોઈ પણ કોઈ પણ શુદ્ધ નેતા ભક્ત ઉપર જ્યારે આવી ઘટના બનતી હોય એમની સાથે, તો આપણે બહુ સાવધાનીથી વર્તવું જોઈએ. કારણ કે ભગવાન કહે છે ભાગવતમમાં, આચાર્ય મામ વિજાનિયાત નાવ મન્યેત કરહિચિત. આચાર્યને મારી જાત સમજવી અને એમનો ન અસુયેત બુદ્ધિ, ન મર્ત્ય બુદ્ધિ અસુયેત, સર્વદેવો મયા ગુરુ. મીન્સ એમનામાં આપણે ઈર્ષા કે દ્વેષ નહીં કરવો જોઈએ આચાર્યનો, કારણ કે ભગવાન કે આચાર્ય મામ વિજાનિયાત, એ મારી સમાન છે. બ્રહ્માજી આચાર્ય છે. અને પ્રભુપાદ ક્લિયર કરે છે કે જ્યારે ભગવાને ભાગવતમનું જ્ઞાન આપ્યું ત્યાર પછી ભગવાને કહ્યું પણ હતું એમને, બ્રહ્માજીને, કે તમારું તમે ચિંતા નહીં કરો, તમે હંમેશા મારી ચેતનામાં રહેશો અને તમે સેવા કરો. એટલે આ બહુ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે, આપણે સમજવું છે. બ્રહ્માજીનું સ્થાન સામાન્ય નથી. તમે વિચારો, બ્રહ્માજી કેટલું અદ્ભુત સર્જન કરી, હા, પેટા સર્જન કરી રહ્યા છે. વેદોની ઉત્પત્તિ કરી, બધા યજુર્વેદ, સામવેદ, પછી નહીં નહીં બીજા શાસ્ત્રો અને ભૌતિક શાસ્ત્રો પણ, મીન્સ ભૌતિકતા આપણને મદદ કરે એવી રીતે આયુર્વેદ શાસ્ત્ર, પછી ધનુર્વિદ ધનુર્વિદ્યા માટેનું ધનુર્વેદ, તો બધું બ્રહ્માજી ઉત્પન્ન કર્યું. એટલે સામાન્ય જીવ નથી. એટલે અહીંયા બહુ જવાબદારી જવાબદારીવાળું કાર્ય છે. અને કોઈ કારણસર બ્રહ્માજીએ, કોઈ હેતુ હતો કે જેને કારણે બ્રહ્માજી આ રીતનું વર્તન કર્યું. પણ ત્યાર પછી પ્રભુપાદ લખે ને કે જ્યારે ભગવાનને ભાગવતમનું જ્ઞાન આપ્યું ત્યાર પછી બ્રહ્માજી તે કલ્પમાં બ્રહ્માજીએ આવું નહોતું કર્યું. આ બીજા કલ્પની વાત થતી.
એટલે વ્યક્તિ જ્યારે ભાગવતમનું અધ્યયન કરે છે તો ત્યારે તે શુદ્ધ બને છે અને ભગવાનનું રક્ષણ કરે છે. ભાગવતમ ભગવદ્ ગીતાનું અધ્યયન બહુ જરૂરી છે, એનાથી ભગવાનનું રક્ષણ મળે અને આપણે શુદ્ધ બનીએ. જેમ વ્યક્તિ ભાગવતમ ભગવદ્ ગીતાનું રીડિંગ કરે, જપ કરે, તેમ ધીમે ધીમે શુદ્ધ બનતો જાય છે વ્યક્તિ. એટલે ભાગવતમનો મહિમા કે જેણે આપણને ભાગવતમ આપણા સુધી પહોંચ્યું બ્રહ્માજીની કૃપાથી. બ્રહ્માજીએ નારદેને બ્રહ્મ હૃદય આદિ કવયે, આદિ કવયે, બ્રહ્માજીનું નામ આદિ કવયે, તેને બ્રહ્મ હૃદયા, આ બ્રહ્મ જ્ઞાન આપવામાં આવ્યું બ્રહ્માજીને ભગવાન દ્વારા. તો લાયક છે ને, પાત્ર લાયક છે ને, અર્જુનને આપ્યું બ્રહ્માજીએ ભગવદ્ ગીતાનું જ્ઞાન, સુખદેવ ગોસ્વામી એ પરીક્ષિત મહારાજને આપ્યું. આ બધા યોગ્ય વ્યક્તિઓ હતા, જીવાત્મા લાયક જીવાત્મા, ત્યારે મળે ને જ્ઞાન. જેમ આપણે જોયું કે સુખદેવ પરીક્ષિત મહારાજે ગળામાં સાપ પહેરાવ્યો હતો, મરેલો સાપ ઋષિને, પણ એવું લાગે કે આ તો ભૂલ કરી પરીક્ષિત મહારાજે, આવું થોડું થાય, પણ એ ભગવાનની ઈચ્છા હતી. એટલે આવા ઘૃણાસ્પદ કાર્ય આપણને દેખાય જ્યારે કોઈ મહાન આચાર્યમાં, તો આપણે બિલકુલ એ પ્રત્યે દ્વેષ નહીં કરવો જોઈએ, આપણે નિંદા નહીં કરવી જોઈએ. એક પોઈન્ટ છે. કેમ? કારણ કે આ લોકો આચાર્ય મામ વિજાનિયાત, ભગવાન સમાન છે. ભગવાન કે આચાર્ય મામ, મારી જાત સમાન માનવા આચાર્યને, નાવ મન્યેત કર્હિચિત, અને એમનો ઉપહાસ નહીં કરવો જોઈએ. વન should never નાવ અમન અવમન્યેતા, નાવ મન્યેતા કર્હિચિત, કદી એમનો ડિસરિસ્પેક્ટ નહીં થવું જોઈએ. કેમ? કારણ કે ન મર્ત્ય બુદ્ધ્યા સુયેત અસુયેત, ઈર્ષ્યા નહીં કરવી જોઈએ અને એમના મર્ત્ય બુદ્ધિ નહીં લગાડવી જોઈએ. પ્રભુપાદ લખે છે કે મર્ત્ય બુદ્ધિ એટલે with the idea of his being an ordinary man, એટલે સામાન્ય જીવ જેવો નહીં સમજવા જોઈએ એમને. એટલે મહાન વ્યક્તિત્વ છે આચાર્ય ગુરુ. બ્રહ્માજી પ્રથમ ગુરુ આપણા, અને ગુરુ ભગવાન નિત્યાનંદના નિયંત્રણમાં હોય છે, નિત્યાનંદના સેવક હોય છે ગુરુ, કારણ કે નિત્યાનંદ આદિ ગુરુ છે. એટલે આપણે બ્રહ્માજીને જોઈએ છે આ રીતે શુદ્ધ ભક્તોને જ્યારે આપણે જોઈએ ત્યારે આ બુદ્ધિ લગાડવાની કે ભાઈ આ તો મહાન ભક્ત છે, આપણી આપણી એ નથી. અને ભગવાનને સમાન સાક્ષાત ધરિત્વેને, વિશ્વનાથ ચક્રવર્તી ઠાકુર કહી જ ને કે સાક્ષાત ધરિત્વેન સમસ્ત શાસ્ત્રે ઉક્તસ્તથા ભાવ્ય તેવ સદભી.
સાક્ષાત ભગવાનના પ્રતિનિધિ છે, સાક્ષાત ભગવાન છે, કારણ કે બધા શાસ્ત્રો કહે છે. કેમ? કિંતુ પ્રભોર્ય પ્રિય એવ તસ્ય, કારણ કે ભગવાન પ્રિય છે. બ્રહ્માજી ભગવાનના પ્રિય છે. આપણે જોયું ને, ભગવાનની સ્તુતિ કરે છે, ભગવાન સેકન્ડ કરે છે, ભગવાન પ્રસન્ન છે બ્રહ્માજીથી, કારણ કે આવું કામ કોણ કરે? કોણ કરે? આટલી બધી મહેનત, આટલી બધી ઉત્પત્તિ કરવી. હજુ આપણે આગળ જોઈશું કે ચિંતન કરે છે બ્રહ્માજી. એવું નથી કે બસ બ્રહ્માજી પાસે જાદુની છડી છે અને બધું કરવા માંડે છે. કેટલી બધી મુશ્કેલીઓ વેઠીને, કેટલી મહેનત કરીને, કેટલું ચિંતન કરીને, ભગવાનનું સ્મરણ કરતા કરતા, જે પણ તકલીફ આવે છે તે તકલીફો દૂર કરતા કરતા બ્રહ્માજી આ રીતે સર્જન કરે છે, ગૌણ સર્જન કરે છે. તો એમાં ઘણી બધી સમસ્યા આવે. એટલે અહીંયા કહે છે કે એટલે બ્રહ્માજી ભગવાન સમાન સમજવા જોઈએ, કારણ કે એ ભગવાનની સેવા કરે છે. અહીંયા લખે છે પ્રભુપાદ કે the spiritual master is also called Acharya. Spiritual master, ગુરુ પણ આચાર્ય કહેવાય છે. હા, મનુ સંહિતા કહે છે કે કે આચાર્ય જે છે, સ્પિરિચ્યુઅલ માસ્ટર છે, તે શિષ્યનો ભાર લે છે, મીન્સ ચાર્જ લે છે. એનું શું કહેવાય, ચાર્જ મીન્સ આપણે એમની જવાબદારી લે છે, ચાર્જ લે છે ડિસાઇપલનો, અને એમને વૈદિક જ્ઞાન શીખવે છે એની બધી આંટીઘૂંટી સાથે, એની બધી જ બારીકાઈથી વૈદિક જ્ઞાન શીખવે છે અને તેમને બીજો જન્મ આપે છે. એટલે આચાર્ય અને ગુરુ એ સામાન્ય નથી. અને બીજું કે ફક્ત પોતાની અહેતુકી દયાથી જ ભગવાન Supreme Personality of Godhead એ પોતાની જાતને સ્પિરિચ્યુઅલ માસ્ટર તરીકે રિવીલ કરે છે, મીન્સ પ્રગટ કરે છે સ્પિરિચ્યુઅલ માસ્ટર તરીકે. મીન્સ સ્પિરિચ્યુઅલ માસ્ટર અને ભગવાનમાં કોઈ અંતર નથી. કેટલું શુદ્ધ સ્થાન છે. એટલે બ્રહ્માજી સ્પિરિચ્યુઅલ માસ્ટર છે, આ જગતના સર્વપ્રથમ જીવ છે, એટલે બહુ મહાન વ્યક્તિ છે. આપણે કોઈ પણ દેશના મિનિસ્ટર હોય અથવા શું કહેવાય, પ્રાઇમ મિનિસ્ટર અથવા રાષ્ટ્રપતિ હોય, આપણે કેટલો આદર આપીએ. તો બ્રહ્માજીને પૂર્ણ આદર આપવો જોઈએ, જરા પણ એમને અવહેલના થવી નહીં જોઈએ, એ આમાંથી શીખવું જોઈએ. અને બીજું, બ્રહ્માજી પ્રભુપાદ લખે છે કે તેમનામાંથી દિવ્ય શબ્દ તેમની પાસેથી આવે છે, ઓમ. ઓમ અને હરે કૃષ્ણ મંત્ર એક જ છે. ઓમ બોલો કે હરે કૃષ્ણ મંત્ર, ઓમ ભગવાનનું પ્રતિનિધિત્વ કરે છે અને હરે કૃષ્ણ પણ ભગવાન પ્રતિનિધિત્વ કરે છે. પણ ઓમ બોલવા માટે પ્રોપર સિચ્યુએશન જોઈએ, પ્રોપર આસનમાં બેસવાનું, મન ઇન્દ્રિયોને કેન્દ્રિત કરીને ઓમ શબ્દનું ઉચ્ચારણ કરવાનું. જ્યારે પ્રભુપાદ લખે છે, આ એક જગ્યાએ એક ભાવાર્થમાં લખે છે, પણ હરે કૃષ્ણ મહામંત્ર તમે કોઈ પણ અવસ્થામાં લઈ શકો. તો ઓમ એમાંથી આવે છે, બ્રહ્માજીમાંથી. અને તેમને વિવિધ પ્રકારની શક્તિ આપવામાં આવી છે, જેમાંથી બધા દેવતાઓ ઉત્પન્ન થાય. ઇન્દ્ર, ચંદ્ર, વરુણ, બધા દેવતાઓ પ્રગટ થયા છે. તો બ્રહ્માજીનું મહત્વ ઓછું આંકવું નહીં જોઈએ, કારણ કે આપણને ભગવાનના દર્શન થતા નથી. અમે હમણાં ગયા હતા તો ભગવાન દામોદર પ્રભુ એક મંદિર લઈ ગયા હતા અમને, કૃષ્ણ મંદિર, પુરાણું મંદિર છે, જંગલમાં છે. તો ત્યાં એક એક આવ્યા હતા સ્વામિનારાયણ સંપ્રદાયના સાધુ, એ ખાલી ત્યાં વ્રત તપ તપ કરવા આવ્યા હતા. તો મેં કહ્યું કે આ સાક્ષાત ભગવાન છે અને આપણે એમની પૂજા સેવા બહુ ધ્યાનથી કરવી જોઈએ, કારણ કે આપણને ભગવાન દેખાતા નથી. તેમણે કહ્યું કે આ આ મૂર્તિ છે એની અંદર ભગવાન રહ્યા છે, એટલે આપણે એમાંથી ભગવાન કાઢવાના છે. એટલે જુઓ, કહેવાનું તાત્પર્ય કે આચાર્ય જે છે તે બતાવે છે કે આ સાક્ષાત ભગવાન છે. પછી મેં એને સમજાવ્યું કે પ્રતિમા નાહી તુઈ સાક્ષાત વ્રજેન્દ્ર, આ પ્રતિમા નથી, કારણ કે આપણી આંખને દેખાતા નથી, આપણી આંખને ભગવાન દેખાતા નથી. એટલે ભગવાન કૃપા કરીને ભૌતિક રૂપે કે જે રૂપે આપણી આંખને દર્શન થઈ શકે છે તે રૂપે પ્રગટ થાય છે, એટલે સાક્ષાત ભગવાન છે. એવું નથી કે એમની અંદર ભગવાન છે, એ સાક્ષાત ભગવાન છે. સમજાયું? તો આપણને ક્યાંથી માહિતી મળે? આચાર્યો માહિતી આપે છે આપણને, ગુરુ માહિતી આપે છે. એટલા માટે ગુરુનું સ્થાન ભગવાન જેવું જ છે. આપણે આપણે ભગવાન અને ગુરુમાં કોઈ અંતર નથી. હા, પણ એ માયાવાદની જેમ નહીં કે આપણા ગુરુ ભગવાન છે ને હું પણ ભગવાન છું અને હું પણ ભગવાન બની જઈશ, એમ નહીં. ગુરુ ભગવાન છે કયા અર્થમાં? કારણ કે ભગવાનનું સંપૂર્ણ પ્રતિનિધિત્વ કરે છે. તો આ રીતે બ્રહ્માજીને પણ સમજવા જોઈએ, સ્પિરિચ્યુઅલ માસ્ટરને સમજવા જોઈએ, નહીં તો આપણે ગડબડ કરી દઈએ અને જન્મો જન્મ ભટકતા રહીએ.
તો આ રીતે આ શ્લોકને આપણે સમજવાનું છે. હરે કૃષ્ણ. શ્રીમદ ભાગવતમ કી જય, શ્રીલ પ્રભુપાદ કી જય.